તો અમરેલીમાં ખૂલ્લેઆમ દારૂના વેચાણના લખાયા છે પાટિયાઓ. ત્યારે વડીયા શહેરના તીનબત્તી ચોકમાં દારૂના વેચાણના શબ્દો લખાયા છે. તો તીનબત્તી ચોકમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે, ત્યારે દેશી અને ઇંગ્લિશ દારૂ વેચાઈ રહ્યો છે. ત્યારે બુટલેગરોના ત્રાસે મહિલાઓને બહાર નીકળવાનું પણ મુશ્કેલ બન્યું છે. ત્યારે જાહેર ખબરના બોર્ડ ઉપર જ લખાયા છે દારૂ વેચાણના શબ્દો. ત્યારે જાહેર ખબરના બોર્ડ પર લખાયેલા શબ્દોથી લોકોમાં પણ કુતૂહલ ફેલાયું છે. ત્યારે બેફામ બુટલેગરો સામે ક્યારે કાર્યવાહી કરવામાં આવશે તે પણ સવાલ ઉઠી રહ્યો છે. ત્યારે વડીયા પોલીસની કામગીરી સામે પણ હવે સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે જાહેર બોર્ડ પર લખાયેલા શબ્દોથી પણ નવા સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે કોણે લખ્યું છે આવું લખાણ તે દિશામાં પોલીસે પણ તપાસ શરૂ કરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે અમરેલીમાં ખુલ્લેઆમ દારૂના વેચાણના શબ્દો લખાયા છે. તો વડીયા શહેરના તીનબત્તી ચોકમાં દારૂના વેચાણના શબ્દો જોવા મળ્યા. તેમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ દેશી અને ઇંગ્લિશનું થઈ રહ્યું છે તેમ લખાણ લખાયું છે. ત્યારે બુટલેગરના ત્રાસથી મહિલાઓને પણ બહાર નીકળવાનું મુશ્કેલ બન્યું છે. તો જાહેર ખબરના બોર્ડ ઉપર જ લખાયા છે દારૂ વેચાણના શબ્દો. ત્યારે જાહેર ખબરના બોર્ડ પર લખાયેલા શબ્દોથી લોકોમાં પણ કુતૂહલ ફેલાયું હતું. ત્યારે બેફામ બુટલેગરો સામે ક્યારે કાર્યવાહી કરાશે તે પણ સવાલ છે. ત્યારે વડીયા પોલીસની કામગીરી સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે કોણે આ લખાણ લખ્યું છે તે દિશામાં પોલીસે પણ વધુ તપાસ શરૂ કરી છે. તો અમરેલીમાં ખુલ્લેઆમ દારૂના વેચાણના શબ્દો લખવામાં આવ્યા છે. ત્યારે વડીયા શહેરના તીનબત્તી ચોકમાં દારૂ વેચાણના શબ્દો લખવામાં આવે છે. ત્યારે તીનબત્તી ચોકમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે. ત્યારે દેશી અને ઇંગ્લિશ દારૂ વેચાણ થઈ રહ્યું હોવાનું બોર્ડ પર લખેલું જોવા મળી રહ્યું છે. ત્યારે જાહેર ખબરના બોર્ડ ઉપર જ દારૂના વેચાણના શબ્દો લખાયા છે. તો બેફામ બુટલેગરો સામે ક્યારે કાર્યવાહી કરાશે તે પણ હવે એક સવાલ ઉઠી રહ્યો છે. ત્યારે તીનબત્તી ચોકમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરાયું છે. તે દેશી અને ઇંગ્લિશ દારૂ વેચાઈ રહ્યો છે તેવા બોર્ડ પણ જોવા મળી રહ્યા છે. ત્યારે બુટલેગરોના ત્રાસે મહિલાઓને હવે બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. તો જાહેર ખબરના બોર્ડ ઉપર જ દારૂ વેચાણના શબ્દો લખાયા છે. ત્યારે બોર્ડ પર લખાયેલા શબ્દોથી હવે લોકોમાં પણ કુતૂહલ સર્જાયું છે. ત્યારે બેફામ બુટલેગરો સામે ક્યારે કાર્યવાહી કરાશે તે પણ એક સવાલ છે. તો વડીયા પોલીસની કામગીરી સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે જાહેર બોર્ડ પર લખાયેલા શબ્દોથી ઘણા સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે કોણે લખ્યું હશે આવું લખાણ તે દિશામાં પોલીસે પણ તપાસ શરૂ કરી છે.
તો અમરેલીથી અમારા સંવાદદાતા પરેશ પરમાર ફોન લાઈનથી જોડાઈ ગયા છે. જી પરેશ, જાહેરમાં જ બોર્ડ પર લખાણ લખવામાં આવ્યું છે, તેને લઈને આપ શું કહેશો?
જી બિલકુલ, અમરેલી જિલ્લાનું આ છેવાડાનો તાલુકો કહેવાય છે અને વડિયા કુકાવાવ એટલે કે વડિયા શહેરનું જ જે મુખ્ય હાટ સમાન જે તીનબતી ચોક છે, એ ચોકમાં જ ખુલ્લેઆમ દારૂના વેચાણના શબ્દો લખવામાં આવ્યા છે અને એ શબ્દો એવા લખવામાં આવ્યા છે કે તીનબતી ચોકમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ, દેશી અને ઇંગ્લિશ, અને મહિલાઓ માફિયાઓના ત્રાસથી બહેનો દીકરીઓને નીકળાતું નથી, આ રીતેના શબ્દો જાહેરમાં લખવામાં આવ્યા હતા. અને આજે શહેરનો જે આ તીનબત્તી ચોક છે એ ચોક પર આવેલા ચારેય દિશાઓમાં જે જાહેર ખબરના જે બોર્ડ છે એ બોર્ડ પર જ આ શબ્દો લખવામાં આવ્યા છે. ત્યારે શહેરનો જે હાટ સમાન જે આ તીનબત્તી ચોક છે એ તીનબત્તી ચોકના જાહેર ખબરના જે બોર્ડ છે એના પર જ આ ચોકથી કોઈ વ્યક્તિએ આ શબ્દો લખ્યા, જેને લઈને શહેરની અંદર કુતૂહલ પણ સર્જાયો હતો. ત્યારે આ તીનબત્તી ચોક પરની ચારેય સાઈડો છે એમના પર એક જ સરખા આ બે સૂત્રો આપણે કહીએ છીએ કે માફિયાઓના ત્રાસથી બહેન દીકરીઓને નથી નીકળાતું અને તીનબત્તી ચોકમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ, દેશી અને ઇંગ્લિશ, આ પ્રકારના બે લીટીના શબ્દો લખવામાં આવ્યા હતા. અને આજે વડિયા પોલીસની કામગીરી સામે આજે જાહેર બોર્ડ પર લખાયેલા જે શબ્દોથી સવાલો ઉઠી શકે છે, ત્યારે લખનાર કોણ છે એ પણ પોલીસની તપાસનો વિષય છે. જોકે આપણે વડિયા પંથકની જો વાત કરીએ તો થોડા સમય પહેલા જ વડિયા તાલુકાનું જો કે 7 થી 8 કિલોમીટર નજીકમાં આવેલું જે હનુમાન ખીજડીયા ગામ છે ત્યાં પણ ગ્રામજનોએ એક દારૂની ભઠ્ઠી પર રેડ કરી હતી. અને આપણે કહી શકીએ છીએ કે આજે વડિયા કુકાવાવ જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર ક્યાંક ને ક્યાંક આ દારૂનું વેચાણ થતું હોય અને એને લઈને આ કોઈ વ્યક્તિએ આ જાહેર બોર્ડ પર આવા શબ્દો લખ્યા છે, પરંતુ આ શબ્દોને લઈને શહેરની અંદર કુતૂહલ જોવા મળ્યો છે અને લખનાર કોણ છે, ક્યારે લખ્યું છે એ પણ પોલીસનો તપાસનો વિષય જણાઈ રહ્યો છે. પરંતુ આ વડિયા શહેરની મુખ્ય રસ્તા પર જે કોઈ જાહેરાતો લખવાના જે બોર્ડ હોય છે એ બોર્ડ પર જ આવા શબ્દો લખવાથી પોલીસની કામગીરી સામે ચોક્કસથી સવાલો ઉદ્ભવે છે.
જી ચોક્કસ, તો બુટલેગરો પણ બેફામ બન્યા હોય એવું લાગી રહ્યું છે, કારણ કે આ કોઈ નાગરિકે જ તેની વ્યથા ઠાલવી હોય એવું પણ લાગી શકે ખરા?
જી ચોક્કસથી આપણે એ જ કહી શકીએ છીએ કે કોઈ વ્યક્તિએ આ પ્રકારે જાહેરમાં બોર્ડ પર લખેલું, જોકે આ રસ્તો જે જાહેર ગામની વચ્ચો વચનો છે અને ત્યાંથી હાઈવે પણ પસાર થાય છે. મુખ્ય ગામની અંદર કોઈ પણ કાર્યક્રમ હોય, કોઈ સારો નરસો પ્રસંગ હોય તો આ જ તીનબતી ચોકમાં આવેલા બોર્ડ પર ગ્રામજનો લખે છે. ત્યારે કોઈ વ્યક્તિએ આ જ શબ્દો લખ્યા છે એટલે આપણે કહી શકીએ છીએ કે કોઈ વ્યક્તિએ પોતાની વેદનાઓ ઠાલવી છે. અને આમાં શબ્દ એક એવો પણ લખેલો છે કે માફિયાઓના ત્રાસથી બહેન દીકરીઓને નથી નીકળાતું, જેને લઈને આપણે કહી શકીએ છીએ કે આ વ્યક્તિએ પોતાની વેદના ઠાલવી હોય આ બોર્ડ પર લખીને, આપણે એવું કહી શકીએ છીએ અને માની પણ શકીએ છીએ.
જી પરેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. ત્યારે વડીયા શહેરના તીનબત્તી ચોકમાં દારૂના વેચાણના શબ્દો લખાયા છે, ત્યારે ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે તેવું તેમજ બુટલેગરોના ત્રાસથી મહિલાઓને બહાર નીકળવાનું મુશ્કેલ બન્યું છે તેવું પણ લખવામાં આવ્યું છે.